આવતીકાલે ત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ ફરીથી વરસાદની શક્યતાઓ છે, જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર આવતીકાલે તીવ્રતા છે થોડીક વધુ જોવા મળે તેવું અનુમાન છે. જેમાં આવતીકાલે ત્રીસ તારીખે સૌરાષ્ટ્રના તમામ જિલ્લાને આવરી લેશે, જેમાં સૌથી વધારે તીવ્રતા છે ગીર સોમનાથ, જુનાગઢ, અમરેલીના અમુક પાર્ટ છે, પોરબંદર અને જામનગર, દ્વારકા જેવા વિસ્તારોની અંદર થોડીક તીવ્રતા આવતીકાલે જોવા મળી શકે છે. એ સાથે બોટાદ, ભાવનગર અને જે અમરેલીના પૂર્વ પાટો છે તેની અંદર તીવ્રતા ઓછી હશે, પણ ત્યાં પણ વરસાદ ચોક્કસથી જોવા મળશે. ભાવનગરનો એક જે મહુવા તાલુકો છે એમાં થોડીક તીવ્રતા છે એ વધુ જોવા મળી શકે છે. એ સાથે જે મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ જેવા વિસ્તારો છે એની અંદર હળવાથી મધ્યમ વરસાદ, અમુક જગ્યાએ ઝાપટા તો અમુક જગ્યાએ સામાન્ય વરસાદ જોવા મળે તેવું અનુમાન છે. એટલે આવતીકાલે ત્રીસ તારીખ છે અને ત્રીસ તારીખે થોડુંક સૌરાષ્ટ્રની અંદર પ્રમાણ વધુ જોવા મળશે. ખાસ કરીને દરિયાકાંઠાની અંદર આની તીવ્રતા છે વધુ જોવા મળે તેવી શક્યતાઓ છે. દરિયાકાંઠા એટલે દરિયાકાંઠાથી લઈને સો કિલોમીટરના એરિયામાં થોડુંક વરસાદનું પ્રમાણ આવતીકાલે વધુ જોવા મળશે. એટલે હજુ પણ દરેક મિત્રો સાવચેત રહેજો.